હજી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. હેજી બાળુડાને માત હિંચોળે, ધણણ ડુંગરા બોલે, હેજી શિવાજીને નીંદરું નાવે, માતાજી જીજાબાઈ ઝુલાવે. દોસ્તો, આજે 19મી ફેબ્રુઆરી એટલે કે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ છે. શિવાજી મહારાજનો જન્મ 19મી ફેબ્રુઆરી 1630ના રોજ મહારાષ્ટ્રમાં થયો હતો. હિન્દ સ્વરાજ્યના પુનઃ સ્થાપક એટલે શિવાજી મહારાજ, કુશળ સંગઠક એટલે શિવાજી, શ્રેષ્ઠ યોદ્ધા એટલે શિવાજી અને આદર્શ રાજા એટલે છત્રપતિ શિવાજી. માત્ર 14 વર્ષની ઉંમરમાં એમણે પ્રથમ વખત કિલ્લો જીત્યો, કિલ્લા ઉપર વિજેતા થયા અને 1674માં રાજ્યાભિષેક થયો અને તેઓ છત્રપતિ બન્યા. શિવાજીના જીવનમાં માતા જીજાબાઈની પ્રેરણા ખૂબ છે. હાલરડું જે મેં શરૂઆતમાં ગાયું, આભમાં ઉગેલ ચાંદલો, સામાન્ય રીતે હાલરડું છે બાળકને સુવડાવવા માટે માં ગાતી હોય છે, પણ આ કિસ્સામાં શિવાજીને સુવડાવવા માટે નહીં, પણ શિવાજીને જગાડવા માટે માં જીજાબાઈએ હાલરડું ગાયું હતું. તો આવા એક ભારતના મહાન રાજા, મહાન યોદ્ધા, ધર્મ અને સ્વરાજ્યનો સંગમ જેણે રચ્યો એવા એક મહાન વ્યક્તિ એટલે છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજીનું નિધન 3 એપ્રિલ 1680ના રોજ, એટલે કે માત્ર 50 વર્ષનું એમનું આયુષ્ય, 50 વર્ષના આયુષ્યમાં વિશ્વ પ્રસિદ્ધ નામના મેળવી એવા છત્રપતિ શિવાજી મહારાજને વંદન.